ફોટો પ્રતિષ્ઠા ઉત્સવ પાટણ. વિશ્વકર્મા છાત્રાલય પાટણ ખાતે આવેલ વિશ્વકર્મા છાત્રાલયમાં વિશ્વકર્મા ફોટો પ્રતિષ્ઠાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કટામના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર જયરામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સામૈયાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જયરામદાસ બાપુએ સમાજને સંબોધતા જણાવ્યું હતું કે સુથાર સમાજમાં એકતા અને ભાઈચારો કેળવાય તે ખાસ જરૂરી છે. તેમણે યુવાનોને વ્યસનથી દૂર રહેવા ખાસ અપીલ કરી હતી. એક બહેનોને મોબાઈલની બાબતે પણ ટકોર કરી હતી. શિક્ષણ ઉપર તેમણે ખાસ ભાર મૂક્યો હતો. જયરામદાસ બાપુએ જૂના છાત્રાલયના બાંધકામ તેમજ નવીન છાત્રાલયના બાંધકામની મુલાકાત પણ કરી હતી. મુલાકાત કરતા તેમણે પ્રમુખશ્રી તેમજ તેમની તમામ ટીમને અભિનંદન આપ્યા હતા. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ દાતાઓ પણ પાટોત્સવના સહભાગી થયા હતા. આ પ્રસંગે સુથાર સમાજના આગેવાનો તેમજ યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ફોટા પ્રતિષ્ઠાને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. વિવિધ દાતાઓનું છાત્રાલયનો પ્રમુખશ્રી તેમજ તેમની તમામ ટીમે દાતાઓનું સન્માન કરીને તેમને શોભાવ્યા હતા. એક ભક્તિમય વાતાવરણમાં વિશ્વકર્મા ફોટા પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ DD Gajjar, BANAS DRSHN NEWS channel.